માર્ચ 2025નો સમય હતો અને હથિયારબંધ લોકો રાતના રામોલ વિસ્તારમાં નીકળે છે અને રામોલમાં આતંક મચાવે છે અને સમય પસાર થાય છે. રામોલ પોલીસ ઘટના સ્થળે પહોંચવામાં વિલંબ કરે છે અને આખી ઘટનાના વિઝ્યુઅલ જ્યારે ટેલિવિઝનમાં આવ્યા ત્યારે અમદાવાદ પોલીસ કમિશનરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આદેશ આપ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ત્યાં પહોંચે છે ત્યારે ટોળાઓ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. પણ આખો મામલો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણને સોંપવામાં આવે છે. તે એક પછી એક આરોપીને ઝડપી લેવા માટે કવાયત શરૂ કરે છે અને 25 કરતાં વધુ આરોપીઓ ઝડપાઈ જાય છે. પણ આ યુવાનો જેમની ઉંમર હજી 21-22 વર્ષની હતી, પણ હવે આ બધા ડોન બની ગયા હતા. કોણ હતા ડોન એ જાણવું પણ જરૂરી છે. તો અમદાવાદના અમરાઈવાડી અને રામોલ વિસ્તારમાં બે સોફિસ્ટિકેટેડ ગુંડાઓ રહે છે. એક રાજનીતિ સાથે સંકળાયેલો છે, એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલો છે અને પોલીસના ચોપડે તેમના નામ નથી. પણ આ બંને સોફિસ્ટિકેટેડ ગુંડાઓ પોતાની અલગ અલગ ગેંગ ચલાવે છે. એમાં એક વિનોદ ડડ્ડા નામનો મધ્યસ્થી છે, જે પણ પોતે પોતાને ડોન ગણાવે છે અને વિનોદ ડડ્ડાએ પોતાની એક ગેંગ ઊભી કરી, જેના ગોડફાધર કોઈ જુદા છે. વિનોદ દડ્ડાની ગેંગની અંદર પંકજ ભાવસાર નામનો એક 21-22 વર્ષનો છે અને એ પોતાને પણ હવે ડોન સમજે છે, કારણ કે તેની હાથ નીચે પણ ફોલ્ડર છે. જે બીજી ગેંગ છે, જેનો સોફિસ્ટિકેટેડ ગોડફાધર રાજનીતિ સાથે સંકળાયેલો છે, એણે પણ પોતાની એક ગેંગ ઊભી કરી છે અને એની ગેંગમાં છે સંગ્રામસિંહ નામનો એક ગેંગસ્ટર, જેની ઉપર 12 કરતાં વધુ ગુના નોંધાયા છે અને બે હત્યાના આરોપ છે.